સુરતના બારડોલી ખાતે તુલસી બ્યુટી રાનફુવા આયોજિત હેર ડ્રેસિંગ સેમિનાર તેમજ હેર ડ્રેસિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આંતરિયાળ ગામડાઓમાં રહેલી મહિલાઓમાં છુપાયેલી કળાઓ અને અને આવડતો સામાન્ય સમજણ આપતા ભાર અને મહિલા પોતાના પગભેર થઈ આત્મસન્માન સાથે જીવન વિતાવે તેવા શુભ આશયથી તુલસી બ્યુટી રાનફુવાના ઓનર રક્ષુબેન પટેલ, જે અંતરિયાળના ગામોમાંથી બહેનો અને ભાઈઓ માટે બ્યુટી પાર્લર ક્ષેત્ર માટે એક અનોખું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. નાના નાના શહેરોમાં સેમિનાર યોજી અને તેમાં ઇન્ટરનેશનલ આર્ટિસ્ટને આમંત્રિત કરી બ્યુટી પાર્લરના ક્ષેત્રમાં કઈ રીતે આગળ વધી શકાય તે માટેનું માર્ગદર્શન પૂરું પાડે છે. ત્યારે આવા જ ઉમદા હેતુ સાથે બારડોલીના જલારામ મંદિર હોલ ખાતે ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ પ્રિયા મકવાણાના માર્ગદર્શનમાં હેર ડ્રેસિંગ સેમિનાર તેમજ હેર ડ્રેસિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બારડોલી નગર તેમજ આજુબાજુના વિસ્તારમાંથી પચાસથી વધુ બહેનોએ આ સેમિનારનો લાભ લીધો હતો. તુલસી બ્યુટી રાનફુવાના ઓનર રક્ષુબેન પટેલ આયોજિત આ આઠમો સેમિનાર અને બારડોલીનો બીજો સેમિનારમાં બ્યુટી પાર્લર ક્ષેત્રમાં ઓછા ખર્ચે કઈ રીતે આગળ વધી શકાય તેનું માર્ગદર્શન આપવા બદલ સૌ કોઈએ પ્રિયા મેડમ મુંબઈ, રક્ષુ પટેલ રાનફુવા, જુગલ સંઘવી સેલવાસ, નિકિતા વસી બારડોલીનો આભાર વ્યક્ત કર્યો હતો.
પણ મારા ક્લાસીસ છે, પણ રક્ષુ મેડમે, તુલસી બ્યુટીએ મને એક મોકો આપ્યો કે હું સ્ટેજ પર આવું અને તમે જોઈ શકો છો પાછળ કે આ બચ્ચાઓને હું મારા સ્ટુડન્ટને શીખવાડું. તો અમારો એક ટાર્ગેટ હતો, તો સક્સેસફુલી એ ટાર્ગેટ ખાલી પંદર દિવસમાં રક્ષા મેડમે ક્લિયર કરી નાખ્યો. એટલે હું એમને ધન્યવાદ કહું છું કે આજે જે પણ હું આજે સ્ટેજ પર ઊભી છું ને, એનો ટોટલી શેર રક્ષા મેડમને જ જાય છે, ટોટલી ક્રેડિટ રક્ષા મેડમને જ જાય છે. અમારો જે ટાર્ગેટ હતો, અમારું ટાર્ગેટ થર્ટી ફાઈવ સ્ટુડન્ટનું હતું, પણ એનાથી પણ ઉપર ક્રોસ થઈ ગયા છે. એ માટે એમને પણ ધન્યવાદ અને thank you so much.
Patel, Rankuva. આજે આ મારો આઠમો ઇવેન્ટ છે અને મારું મેઇન અમારા તુલસી બ્યુટીનું એક જ ટાર્ગેટ છે કે અંદરના ગામડાની જે કોઈ બ્યુટિશિયનો એવી છે કે જે વધારે પડતી ફી અફોર્ડ નથી કરી શકતી, તો એમને મેક્સિમમ ફીઝની અંદર આપણે સારામાં સારા આર્ટિસ્ટોને લાવીને એમને સારામાં સારું નોલેજ આપવાનું કામ એ અત્યારે અમે કરી રહ્યા છે. અને આની અંદરથી જ શીખીને જે કોઈ સારી બ્યુટિશિયનો કામ કરતી થઈ જશે તો એમને પણ સ્ટેજ આપવાનું અત્યારે હાલમાં અમારું ટાર્ગેટ છે.
આ ખાસ કરીને તમારો ધ્યેય શું છે?
અંદરના ગામડામાં જે નાનામાં નાની બ્યુટિશિયનો છે કે જેમની પાસે એટલા ફીસ, જે મોટે મોટા આર્ટિસ્ટોની મોટી મોટી ફીસ અફોર્ડ કરી શકતા નથી, તો અમારું ટાર્ગેટ એ છે કે મેક્સિમમ એકદમ ઓછા પ્રાઇઝની ફીસ રાખીને નાનામાં નાની જે બ્યુટિશિયનો છે એ પણ આગળ આવી શકે સારું શીખીને. અત્યારે અમારે એક જ મકસદ છે.
Priya Patel, Krina beauty salon. Bardoli ટાઉનમાં જે આ સ્પર્ધા યોજાઈ રહી છે તેના માટે હું આમ રક્ષુબેનના અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે બારડોલી ટાઉન એક નાનું મસ્તું ગામ છે, પણ અમારા આટલા બધા બ્યુટિશિયનોને અહીંયા ભેગા કરવા એ કોઈ નાની વાત નથી. એક ડાઇનિંગ ટેબલ પર પાંચ માણસને ભેગા કરવા એ બહુ રિસ્કનું કામ છે. તો પછી નવ દિવસમાં પચાસ જણને ભેગા કરવા અને સૌથી સારામાં સારા આર્ટિસ્ટને અમારા માટે બારડોલીમાં લાવવું, એના માટે રક્ષુબેનનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને રક્ષુબેનના સહકારથી અમે બધા આગળ વધતા છે, પણ રક્ષુબેને જે મેડમને લાવ્યા છે બોમ્બેથી, પ્રિયા મેમ, એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કેમ કે પાંચ દિવસમાં અમને એવું લાગ્યું છે કે અમે જેટલા વર્ષોમાં નથી ફીસ આપીને શીખી શક્યા એટલું એમણે મને પાંચ દિવસમાં ગાઈડ કર્યું છે. જેને બી કંઈ બી કંઈ પ્રોગ્રામ હોય તો રક્ષુબેન અમને સાથ આપવા માટે બહુ તૈયાર છે, કેમ કે કોઈએ હજુ સુધીમાં ફીસ નથી ભરી. ફીસ બધાની હજુ આજે ભરાવાની છે અને નથી પ્રિયા મેમે એમની પાસે ફોર્સ કરીને ફીસ માંગી. અમે રક્ષુબેનના સહકારથી જ બધાએ પાંચસો હજાર પાંચસો હજાર કરીને આજે પાંચ દિવસનો પ્રોગ્રામ પૂરો કર્યો છે. અમે રક્ષુબેનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અત્યાર પછી બી આવા આર્ટિસ્ટોને બારડોલીમાં લાવતા રહેવું એવી અમારી શુભકામના. કેમ કે ઘરમાંથી નહીં કરવું, હેન્ડલ કરવું અને ટ્રાવેલિંગ કરવું અમારા માટે બહુ ડિફિકલ્ટ છે. તો ગામડે ગામડાના લોકો બારડોલીમાં આવી શકે. અમારા બારડોલી ટાઉનને સૌથી મોટો સ્ટેજ આપવામાં રક્ષુબેન તમારો અને પ્રિયા મેમ તમારો ખૂબ ખૂબ બહુ આભાર.
હું એન્જલ પાર્લરથી બિલોંગ કરું છું. નિકિતા વસ્તી મારું નામ છે. અમે આ બીજો બારડોલીમાં બીજું આયોજન કર્યું છે ને અમે મુંબઈથી આર્ટિસ્ટ આવ્યા છે પાંચ દિવસના માસ્ટર ક્લાસ માટે. અહીંયા ગ્રામીણ વિસ્તારની બધી જે લેડીસો છે તેને પ્રોત્સાહન માટે અમે આ બધા આયોજન કરીએ છીએ ને સારી રીતના બધું, ને મેમ બી સારા છે અમારા, કે સારી રીતના અમને શીખે.
અ, કેટલા પાર્ટિસિપન્ટોએ આ જે તમારા આયોજનના અંદર ભાગ લીધો છે?
Twenty five thirty five thirty five.
અ, આગામી આયોજન તમારું કયા પ્રકારનું હશે?
આગામી આયોજન માસ્ટર માસ્ટર લેવલનું રહેશે અમારું. દસ દિવસના ક્લાસીસ હશે મે બી. હવે આગળનું અમે પ્લાનિંગ કરીએ છીએ આ પ્રિયા મેમ સાથે ને ચંદના મેમ साथ में, चंदना मैम हमारे
ચંદના. સેવન્ટી ફાઈવની ઉપર થઈ ગયું છે.
नहीं, सेवेंटी बुकिंग भी हो गया है हमारा, सेवेंटी फाइव हो चुका है आने वाले मास्टर क्लास में हम।
Ramesh Khambhati, Divyang news, Bardoli, Surat.